મુંબઈમાં આગથી ભારે તબાહી મચી ગઈ છે. કુર્લામાં કિસ્મતનગરમાં ભીષણ આગનો બનાવ સામે આવી રહ્યો છે. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો છે. વેરહાઉસમાં ભીષણ આગ લાગી છે, તો ભારે પ્રયાસો બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. મુંબઈથી આ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આગનો બનાવ સામે આવી રહ્યો છે. મુંબઈમાં આગથી ભારે તબાહી મચી ગઈ છે. કુર્લાના કિસ્મત નગરમાં આગ લાગી છે. આગ પર કાબુ હાલ અત્યારે મેળવાઈ ચૂક્યો છે. ત્યારે આગને લઈને અમે તમને સમાચાર આપતા રહેશું. હાલ અત્યારે વેરહાઉસની અંદર આગના બનાવના સમાચાર સામે આવી રહ્યા છે. તો આગ લાગતાની સાથે જ fire વિભાગ ઘટના સ્થળે પહોંચ્યો હતો. આ સાથે પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. કુર્લાના કિસ્મતનગરની આ ઘટના, જ્યાં ભીષણ આગ લાગી હતી. હાલ આગ કયા પ્રકારે લાગી તેને લઈને હજુ કોઈ ચોક્કસ વિગતો સામે નથી આવી રહી. તો વેરહાઉસની અંદર ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો અને આ આગે ભયાનક તબાહી મચાવી હતી. ભારે પ્રયાસો બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો. કયા પ્રકારે ભયાનક આગ લાગી હતી તે તમે સ્ક્રીન પર નિહાળી રહ્યા છો Pradesh twenty four Gujarati પર. કુર્લાના કિસ્મતનગરમાં ભીષણ આગનો બનાવ સામે આવ્યો છે. તો આગ લાગતા જ અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. મહત્વના સમાચાર કહી શકાય, વેરહાઉસની અંદર મુંબઈમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. તો આગને હાલ કાબુમાં લેવાઈ ગઈ છે. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. કિસ્મતનગરમાં ભારે ભીષણ આગ, તો આગ લાગતા અફરાતફરી.